હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મસ્તરામ બાપા. Shiyal Hamir new vlog ચેનલમાં તમારું હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છે. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ઝાંઝમેર મસ્તરામ ધારા ધામ. અહીંયા એમ કહેવાય કે એક દરિયા કિનારે મસ્તરામ બાપાનું ધામ છે અને પર્યટન સ્થળ છે મિત્રો. તો અહીંયા મિત્રો મસ્તરામ ધારા દર વર્ષે રામકથાનું આયોજન થાય છે મિત્રો. તો આ વર્ષે પણ અત્યારે રામકથાનું આયોજન અત્યારે અભી હાલ ચાલુ છે, અત્યારે તૈયારી તો ફૂલ તડામાર તૈયારી ચાલુ છે. તો મિત્રો વિડીયોમાં તમને બધી જ પૂરેપૂરી માહિતી દેવાની છે કે રામકથા શરૂ પ્રારંભ ક્યારે થાય છે અને રામકથા પૂર્ણ ક્યારે થાય છે, બધી જ તમને પૂરેપૂરી માહિતી દેવાની છે અને વિડીયોમાં બધું બતાવવાનું છે. પણ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા હો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો આપણે પહેલા મસ્તરામ બાપાના તમને દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં. તો વિડીયોમાં છેલ્લે જોડાયેલા રહેજો. તો ચાલો તો ચાલો મિત્રો હવે જો આપણે અહીંયા મસ્તરામ બાપાના ધામે આશ્રમે પૂગી ગયા છીએ અને હવે આપણે જવાનું છે દર્શન કરવા. તો જુઓ મિત્રો અહીંયા શ્રી ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજ તો સમાધિ મંદિર છે. અહીંયા જો મિત્રો જે મસ્તરામ બાપાની સમાધિ મંદિર છે તો એના પર તમને દર્શન કરાવવાના છે. તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા માટે. તો જો મિત્રો આ છે મસ્તરામ બાપાના દર્શન કરવા જવાનો માટેનો રસ્તો. જો સરસ મજાનો એવો રસ્તો છે મિત્રો, જુઓ તમે. અને અહીંયા છે ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે. જુઓ મિત્રો આ બાજુ છે અહીંયા ગોરડિયા પંચ પંચમુખી હનુમાનજી દાદાનું મંદિર છે મિત્રો. અને અહીંયા જુઓ જે એમ કહેવાય કે મસ્તરામ બાપાની સમાધિ મંદિર છે. જુઓ તમે અહીંયા અહીંયા સમાધિ મંદિર છે. અને અહીંયા જુઓ મિત્રો અહીંયા પાસે કૂતરાનું સ્ટેચ્યુ પણ લગાડેલું છે. જુઓ તમે અહીંયા એટલે જે મસ્તરામ બાપા છે એ કૂતરા પણ રાખતા એટલે પાળતા, એટલા માટે અહીંયા કૂતરાનું સ્ટેચ્યુ છે. જુઓ તમે એટલે એમનું પણ અહીંયા રાખેલું છે નજીકમાં. અને આ છે તો જો અહીંયા સરસ મજાની સમાધિ મંદિર છે મસ્તરામ બાપાનું. તો જય મસ્તરામ બાપા કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. અને આ છે ગોરડિયા પંચમુખી હનુમાનજી દાદા. તો જો અહીંયા બધા જે શ્રદ્ધાળુઓ છે જે બધા દર્શન કરવા આવતા હોય છે, તો જો આ માજી છે દર્શન કરવા આવ્યા છે, તો જો એ દર્શન કરે છે હનુમાનજી દાદાના. તો કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાનજી દાદા. તો જે બધા ભાવિ ભક્તો છે એ દર્શન કરવા મિત્રો આવે છે. તો જો મિત્રો આ જે બધા બાળકો છે એ ઠેઠ ભાવનગરથી અહીંયા આવેલા છે સ્થળ ઉપર, એટલે કે મસ્તરામ બાપાના દર્શન કરવા આવેલા છે. જો અહીંયા આખો ટૂર આવેલો છે ભાવનગરથી, જો તમે બાળકોનો, તો બધા વિદ્યાર્થીઓ જો આવ્યા છે જો અહીંયા મસ્તરામ બાપાના દર્શન કરવા માટે.
તો આપણે મસ્તરામ બાપાના દર્શન કરી આવ્યા છીએ અને તમને પણ કરાવી દીધા છે. અને તમે મિત્રો મારી પાછળ જોવો મિત્રો, આ બેક સાઈડમાં તમને મોટો ડોમ દેખાતો છે. આ છે કથા ડોમ છે. અને મિત્રો અત્યારે તૈયારી થાય છે, પણ મિત્રો જ્યારે કથાનો પ્રારંભ ક્યારે છે એ પણ તમને જણાવી દો અને કથાનો વિરામ ક્યારે છે એ પણ તમને જણાવી દો મિત્રો. તો કથાનો પ્રારંભ છે મિત્રો ચૈત્ર સુદ ચૈત્ર સુદ સાતમ ને શુક્રવાર તારીખ ચાર ચાર બે હજાર પચીસ ના રોજ કથાનો પ્રારંભ છે. અને મિત્રો તે દિવસે જે ઝાંઝમેર ગામથી ભવ્યથી ભવ્ય પોથી યાત્રા નીકળવાની છે મિત્રો. અને કથાનો વિરામ છે ચૈત્ર વૈદ રવિવાર ને તારીખ તેર ચાર બે હજાર પચીસ ના રોજ કથા પૂર્ણ થાય છે મિત્રો. તો જે આ રામકથા છે મિત્રો નવ જમણની રામકથા હોય છે. તો જે આ નવ જમણની અંદર જે રામકથામાં જે કઈ રોજનું ઓલું છે એ તમને જણાવી દો કે કથા ક્યારે શરૂ થાય છે અને પૂર્ણ ક્યારે થાય છે. તો મિત્રો જે આ રામકથા છે એ સવારનો શ્રવણ છે જે નવ ને પંદર થી બપોરના બાર ને પંદર સુધી મિત્રો કથા શરૂ રહી છે. અને મિત્રો બપોરે ત્યારબાદ એક વિરામ પડે છે, એટલે કે ભોજન પ્રસાદ લેવા માટેનો વિરામ પડે છે. અને ફરી પાછી કથા શરૂ થાય છે ત્રણ વાગે, ત્રણ થી છ. તો સાંજના છ વાગે સંધ્યા આરતી થઈને કથા પૂર્ણ થાય છે મિત્રો. તો એવી બધીનો રોજનો નવ જમણનો કાર્યક્રમ છે. તો આ રીતનો કાર્યક્રમ છે મિત્રો. તો ચાલો મિત્રો આની તમને બધી પૂર્ણ પૂરેપૂરી તૈયારી બતાવી દો કે કઈ રીતની તૈયારી છે અને શું શું તૈયારીમાં છે એ બધું તમને વિડીયોમાં બતાવી દો. તો મિત્રો હવે આપણે જઈએ છીએ કથા ડોમની અંદર. તો કથા ડોમની અંદર કેવી બધી તૈયારી છે એ તમને બતાવી દો, કારણ કે અહીંયા છે ને મિત્રો તૈયારી કંઈક અલગ પ્રકારની જ હોય છે. દર વર્ષે અલગ પ્રકારની તૈયારી હોય છે. જે બધે જ્યાં જ્યાં કથા હોય ને તો ત્યાં મિત્રો જેમ કહેવાય કે હેઠે કાર્પેટ ને એવું બધું પાથરતા હોય છે, પાથરણા ને એવું પાથરતા હોય છે. પણ અહીંયા મિત્રો જેમ કહેવાય કે મસ્તરામ ધારા ધામ અહીંયા દર વર્ષે કથા થાય છે. અને દર વર્ષે મિત્રો અહીંયા એમ કહેવાય કે ગાયના છાણની શું કહેવાય કે ગાર લીપવામાં આવે છે આખા ડોમની અંદર, અને એમ જ બધા જે ભાવિ ભક્તો આવે છે એને બેહાડવામાં આવે છે. તો જુઓ મિત્રો અહીંયા જે આ કથા ડોમ છે, જુઓ તમે સરસ મજાનો અત્યારે કથા ડોમ તૈયાર કરી દીધો છે. પણ જે માથે બધા કાર્પેટ ને એવું બાંધવાનું છે એનું બાકી છે. પણ જો અહીંયા અત્યારે જે માટી છે એને બધી પલાળી દીધી છે અને આમાં ગાર લીપવામાં આવે છે. જુઓ મિત્રો, તો આખા ડોમની અંદર ગાર લીપવામાં આવે છે. અને મિત્રો જે આજુબાજુના ગામડા છે એ બધા મહિલા મંડળ અહીંયા આવે છે. જેમ કહેવાય કે જે સેવામાં આવતા હોય એ બધા લોકો અહીંયા સેવા કરવા આવે. ગાયના છાણથી અહીંયા ગાર કરતા હોય છે. જુઓ તમે આખા પલામાં ગાર કરે છે. અને સામે જુઓ તમે મિત્રો જોવો છો ને એ વ્યાસપીઠ ત્યાં તૈયાર થવાની છે. તો એ બાજુ વ્યાસપીઠ છે. તો હજી બધી ફૂલ તડામાર તૈયારી ચાલુ છે મિત્રો. તો જો આ રીતનું કંઈક બધું આયોજન છે અહીંયા મસ્તરામ ધારા ઝાંઝમેર જુઓ તમે. અને જો મિત્રો આ આખો ડોમ છે એ બધો તૈયાર થઈ ગયો છે અને ઉપર બધું કામકાજ બાકી છે. પણ જે જો આમાં નીચેથી બધું પલાળેલું છે એટલા માટે આજ કામ બંધ છે, નહીંતર આનું કામ બધું ચાલુ જ હોય છે. જો મિત્રો, કારણ કે આ નીચે માટી છે એ પહેલા પલાળવી પડે અને ત્યારબાદ પછી આની ઉપર છે એ ગાયના છાણની ગાર કરવામાં આવે છે. તો જો અહીંયા ગાયનું છાણ ને એવું બધું છે, જો અહીંયા બધું પલાળેલું છે. તો આ રીતે અહીંયા કરવામાં આવે છે મિત્રો.
તો હવે આપણે જઈએ છીએ જરાક વ્યાસપીઠ તરફ, તમને બતાવી દઉં, કારણ કે અત્યારે આપણે નજીક નહીં જઈ શકીએ, કારણ કે આમાં અંદર ભીનું છે એટલે નહીં જવાય. તો જો અહીંયા વ્યાસપીઠ છે, તો વ્યાસપીઠ એ પણ હજી તૈયાર કરવાની છે, એટલે હવે ટૂંક સમયની અંદર તૈયાર થઈ જશે. અને જો મિત્રો આ છે અહીંયા વ્યાસપીઠની બાજુનો બધો નજારો છે. જો તમે સરસ મજાનો એવું આવું ગ્રાઉન્ડ છે અહીંયા, જો તમે, કારણ કે નજારો જ એક મસ્તનો છે. જો તમે, અને દર વર્ષે અહીંયા કથા થાય છે આ જગ્યા પર મિત્રો. અને જો મિત્રો તમે ક્યારેય મસ્તરામ ધારા ધામ ન આવ્યો હોય તો આખલે આ રામકથામાં આવજો, મજા આવશે, કારણ કે આ રામકથા છે એ નવ જમણ હાલવાની હોય છે રામકથા. અને મિત્રો અહીંયા તમે ગમે ત્યારે આવો, કે તમે ઉનાળે આવો કે શિયાળે આવો, પણ મિત્રો આ એક એવી જગ્યા છે મસ્તરામ ધારા ધામ કે તમે કાળે ઉનાળે આવો ને તો એ મિત્રો અહીંયા એવી ઠંડકની આબોહવા હોય એટલે અહીંયા ઠંડક જ આવે છે મિત્રો. તમને ગમે ત્યાં લૂન તડકો એવું લાગતું હોય પણ તમે મસ્તરામ ધારા આવો એટલે તમને અહીંયા ઠંડી હવા જ તમને આવે છે, એવી આ જગ્યા છે. અને દરિયા કિનારો છે, બહુ મસ્ત મજાનો દરિયા કિનારો છે. તો જો મિત્રો અહીંયા છે આ મસ્તરામ ધારાનું જે બહારનું ગ્રાઉન્ડ છે, જો અહીંયા સરસ મજાનું એવું અત્યારે કલર કામ કરી સરસ મજાનું તૈયાર કરી દીધું છે, જો તમે. અને આ રીતનું બધે છે, બહુ મસ્ત મજાનું લોકેશન છે અહીંયા. અને અહીંથી જો મિત્રો તમને મસ્તરામ બાપાની ધજાના પણ તમને દર્શન કરાવી દઉં. આ છે મસ્તરામ બાપાની ધજા છે, જો તમે. તો જો મિત્રો છે ને એક નંબર અહીંનું લોકેશન, જુઓ તમે, કંઈક અલગ પ્રકારનું લોકેશન છે. મોટા મોટા સ્ટોર આવે છે, જો તમે બહારથી સ્ટોર આવતા હોય છે, બાળકોના જે જે વિદ્યાર્થી ભણતા હોય એ બધા લોકો ફરવા આવતા હોય છે. તો અહીંયા મિત્રો અત્યારે ઘણી બધી તૈયારીઓ ચાલુ છે. અને જો મિત્રો અહીંયા જે બેહવા માટેના બાકડા છે, જો તમે ઘણા બધા બાકડા છે. તો આ બધા એટલે લીમડાના છાંયે છે એ બધા બાકડા પડ્યા છે. જો અહીં જે શ્રદ્ધાળુઓ આવે છે એની માટે બેહવા માટે તો અહીંયા સરસ મજાના એવા બાકડા છે મિત્રો, જુઓ તમે. અને અહીંયા દરિયાખોળે પણ બહુ મસ્ત મજાનો એવો દરિયાખોળ છે, કારણ કે મજા આવે અહીંયા ફરવાની, દરિયામાં એવો દરિયાખોળ છે. તો મિત્રો આ વિડીયો હતો આપણે જ્યાં અહીંયા મસ્તરામ ધારા રામકથાની તૈયારીનો વિડીયો. તો જે આ બધી તૈયારી છે એ તમને બતાવી છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને જો અમારો વિડીયો તમને ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો, અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આપણે આ વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.